એક્શન. માયક ખાઈશી. સોરી, માયક જ બાઈ રહી જાય.
ક્યાં કઈ બોલવાનું ક્યાં છે?
હા, ઓલું બોલવાનું છે. હું બોલવાનું? આ માયક ભારે કીધી. કાંઈ વાંધો નહીં, હરખું લાગી. ડાયલોગ શું હતું? આ વરસાદે ભારે કરી. ડાયલોગ મને ભૂલાઈ ગયો. હા, હું બોલવાનું હતું તારે?
તમારે બોલવાનું હતું.
નહીં, હું આવું એટલે તારે કે આવો પરેશભાઈ આવો.
આવો પરેશભાઈ.
ના ના, હું હાશી મારો ડાયલોગ છે. મોહિત, મોહિત, તને કાંઈ ખબર છે કે નહીં? ઈવડો ઈ ડાયલોગ. હા, પછી ક્લોઝ. હાલો, એક્શન. ઓકે. મોહિત, મોહિત, તને કાંઈ ખબર છે કે નહીં? કટ. તો મિત્રો, અત્યારે રીલ્સ એક બનાવી છે અને એની પાસે અહીં ઊભા રહી ગયા છે, કારણ કે વરસાદ તો ભૂકા કાઢ્યા કા મોહિતભાઈ? કાળા ઉનાળે વરસાદ આવે છે. હું કયો? જય માતાજી બધા મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો અમારે બનાવી છે કોમેડી રીલ અને રીલ શૂટિંગ કરવા જતા હતા ત્યાં આવી ગયો વરસાદ. આ વરસાદે તો ભાર્યા કરી, કાળા ઉનાળામાં વરસાદ પડે, શું કરવું કયો લ્યો તમે. અને ખેડૂતોને તો કેટલું નુકસાન થયું છે, એટલે ભૂકા કાઢી નાખ્યા વરસાદે તો ભારે કરી. એમ જેવા જમીને વિડીયો બનાવવા જતા હતા ત્યાં વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે કન્ટિન્યુ. આમના સરસ મજા જો સ્ટેન્ડ બેન્ડ લઈને માઇક બાઇક ચડાવીને શૂટિંગ કરવા જેવા જતા હતા ને એવું છે ને વરસાદ આવી ગયો, એટલે મન કઈ વરસાદમાં શૂટિંગ કરવાનું મન થતું નથી. એવું લાગે ને તો અહીંયા ધાબા માથે બેઠા બેઠા શૂટિંગ કરશું. એટલે વિડીયો પૂરો જોજો, મજા આવશે. અને તમને ખબર હશે કે આન પેલા આપણે એક કોમેડીનો વિડીયો મેલ્યો હતો, રીલ્સનું શૂટિંગ. તમને ખબર છે ને અમારા સાહિલભાઈ કેવા ભૂકા કઢાવ્યા હતા. એટલે એવી જ રીતના અમે કોમેડીની રીલ્સ શૂટ કરશું અને સરસ મજાના આપણે કોમેડીના શોર્ટ વિડીયો દર સાંજે 8:30 આપણે ડેઈલી સર્વિસ એક મેલી દેવી છે. એટલે આપણા શોર્ટ વિડીયો જરૂર જોજો અને આપણા વ્લોગ પણ જોજો. ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો અને એક લાઈક કરી દેજો. તો મિત્રો છે ને આ વરસાદ તો રહેવાનું નામ જ લઈ લેતો. જો આ બધું ભીનું ભીનું કરી નાખ્યું છે અને વરસાદ જો ધીમો ધીમો હજી કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. અને જો કંઈક આવો નજારો છે, ધીમો ધીમો વરસાદ આવે, આમાં ક્યાં શૂટિંગ કરવા જવું તમે જ કયો હવે, એવું બધું છે. પણ કાંઈ વાંધો નહીં. તો મને આમ છે આ વિડીયો નહીં બનાવવા દે એવું લાગે, કારણ કે વ્લોગ તો એમ ગમે ત્યાં બનાવી નાખી, પણ અમારે જે શોર્ટ રીલ બનાવવાની હોય ને, જે સ્ટોરી લખી હોય ને, પછી અમારે આ સીન અહીંયા ને અહીંથી સીન અહીંયા એ બધું નાખવા પડે. પણ એમાં જ વાર લાગે, કારણ કે પરફેક્ટ ડાયલોગ બોલવો પડે આપણે એમાં, એટલે એવું બધું છે. પણ કાંઈ વાંધો નહીં, એવું લાગે ને આપણે ગમે એમ કરીને રીલ તો શૂટ કરવાની જ છે. એટલે વિડીયો પૂરો જોજો, આપણે કઈ રીતના વિડીયો બનાવી છે એવી. એટલે એવું બધું છે. અને તો વરસાદ ઘડીક અડધી કલાક રહી જાય ને તો બે એક એક બની જાય તોય વાંધો નહીં, બે રીલ્સ બનાવી નાખી એટલે નો વાંધો આવે, કારણ કે રીલ્સ હાવ ખૂટી ગઈ છે. એક બની જાય ને તોય આજનો દી બકાડી દેવી, કાલ પાછો વરસાદ ન આવે તો કાલ આપણે બનાવી નાખવાનું, એવું બધું છે. પણ કાંઈ વાંધો નહીં, વિડીયો પૂરો જોજો, મજા આવશે. મિત્રો વરસાદ તો રહી ગયો છે, કોક કોક સાંટા આવે છે અને અમારા મોહિતભાઈ જો સ્ટેન્ડ બેન ખોલે છે તો બનાવી નાખી રીલ્સ. કા સાચું ખોટું? આ વરસાદ તો ભૂકા કાઢ્યા કે નહીં મોહિતભાઈ? હે, એટલે એવું બધું છે, પણ કાંઈ વાંધો નહીં. જો કોક કોક સાંટા આવે છે, હવે કઈ ઉપાધિ છે નહીં. આ છે આપણું ઘર, જો સરસ મજાનું બે માળિયું છે. હું અને મોહિતભાઈ બે માથે બેઠા હતા, વરસાદ આવતો હતો તઈ. કા મોહિતભાઈ? હાચું? અમારા મોહિતભાઈ કોમેડી કિંગ થઈ ગયા છે અત્યારે. આમ મોહિતભાઈ નું આમ હાલે છે, આમ હાલે છે. કા મોહિતભાઈ? અત્યારે તો ફૂલ એમ રેલમ છે એમ, કારણ કે વેકેશન પડી ગયું ને એટલે એને મોજે દરિયે ને અમારે તો ક્યાં જવું, હવે કામે જવું પડે અને એવું બધું છે. જો હવે વરસાદ નથી આવતો, કોક કોક સાટા આવે છે ને ત્યાં મેં રીલ્સ શૂટ કરી નાખી, કઈ રીતના કરી છે એ વિડીયોમાં આગળ જોજો એટલે મજા આવશે, બરોબર? એટલે એક લાઈક કરી દેજો ને આપણા વિડીયોને શેર કરી દેજો, બરોબર? એવું બધું છે, કાંઈ વાંધો નહીં, વિડીયો જોતા રહીજો. હા, માયક ખાઈ છે, સોરી, માયક જ બાઈક પાઈ રહી જાય.
ક્યાં કઈ બોલવાનું ક્યાં છે?
હા, ઓલું બોલવાનું છે. હું બોલવાનું આ માયક ભારે કાંઈ વાંધો નહીં, હરખું લાગી. ડાયલોગ શું હતું? આ વરસાદે ભારે ગયું, ડાયલોગ મને ભૂલાઈ ગયો. હા, હું બોલવાનું હતું તારે?
તમારે બોલવાનું હતું.
નહીં, હું આવું એટલે તારે કે આવો પરેશભાઈ આવો.
આવો પરેશભાઈ.
ના ના, હું હાશી મારો ડાયલોગ છે. મોહિત મોહિત તને કાંઈ ખબર છે કે નહીં? ઈવડો ઈ ડાયલોગ. હા, પછી ક્લોઝ. હાલો એક્શન. ઓકે. મોહિત મોહિત તને કાંઈ ખબર છે કે નહીં? કટ. મોહિત મોહિત તને કાંઈ ખબર છે કે નહીં? એક્શન.
હું
ગામમાં કૂતરા પકડવા વાળા આવ્યા.
હે?
હવે કૂતરા પકડવા વાળા આવ્યા છે, તને નહીં. તો મિત્રો અત્યારે રીલ્સ એક બનાવી છે અને અમે પાછા અહીં ઊભા રહી ગયા છીએ, કારણ કે વરસાદ તો ભૂકા કાઢ્યા. કા મોહિતભાઈ, કાળા ઉનાળે વરસાદ આવે છે, હું કેવું તમારું? અને સાહિલભાઈ તો અમારે સ્ટેન્ડ બેડ ફિટ કરવા મળ્યા છે, એક બનાવવાનું છે. સાહિલભાઈ હવે કંઈક ગમે એવું સ્ટોરી વિચારીને બનાવી નાખી, કારણ કે છે ને જો પાછો વરસાદ આવવા મળ્યો, શું કરવું આ વરસાદનું તમે કયો? હવે વરસાદ પાછો આવવા મળ્યો એટલે એવું બધું છે. અને આમ તો હવે વયો ગયો, ધીમો ધીમો આવે ને આમ તો આવે છે, કારણ કે મોબાઈલ પી જાય ને તો હાવ રહેવું, એટલે એવું બધું છે. પણ કાંઈ વાંધો નહીં, વિડીયો પૂરો જોજો. હજી એક રીલ્સ બનાવી, હવે કઈ બનાવી મુલા?
બનાવી
હે?
શેની પણ હારી તો મને હારી જ બનાવી છે રીલ્સ, પણ કઈ બનાવી છે એમ હું તને કહું, કઈ રીલ્સ બનાવી છે મોહિતભાઈ? હે?
ગમે એ બનાવી નાખો ને.
ગમે એ રીલ્સ બનાવી નાખી, પણ કાંઈ વાંધો નહીં. હાલો, એકાદી એવું લાગે ને તો રીલ્સ બનાવી નાખીએ. હવે મિત્રો, આપણે કોમેડીની રીલ તો શૂટ કરી નાખી છે અને જો મોહિતભાઈએ સરસ મજાનું સ્ટેન્ડ બેન્ડ પેક પણ કરી દીધું છે અને આ છોકરા તો રમે ત્યાં ચડી ગયા છે અને આ બે જો અહીંયા ઊભા છે, એવું બધું છે. ને વરસાદ પણ રહી ગયો છે ને થોડીક અત્યારે વિડીયો હાવ બની ગયા ને પછી વરસાદ કાઢી, એટલે આ હું કેવું કઈ આ ખબર જ ન પડે. વિડીયો બની ગયા પછી વરસાદ રહી ગયો અને જેવો તેવો તડકો પણ કાઢ્યો છે, એટલે એવું બધું છે. પણ કાંઈ વાંધો નહીં, હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. મિત્રો, મોહિત, મોહિત, તને કઈ ખબર છે કે નહીં?
હું?
ગામમાં કૂતરા પકડવા વાળા આવ્યા.
હે?
અરે, કૂતરા પકડવા વાળા આવ્યા છે, તને નહીં.
અબે સાલે.